ભગવાને ભોજન કરવાની ના પાડી કે મારે તારી ઘર નથી જમવું અરે મેં બનાવ્યું છે ભગવાન કે ભલે બનાવ્યું જ્યાં ત્યાં જમીન ન લેવાય જમવું હોય તો બે જગ્યાએ જમાય તમારે જીવનમાં બે જગ્યાએ જમવું જરૂર પડે તો બે જગ્યાએ જમાય એક જ્યાં તમારા પ્રત્યે ભાવ હોય ત્યાં જમાય અને બીજું જો તમારો પ્રાણ સંકટમાં હોય ને જમવું પડે તો જમી લેવાય તો અહીંયા ભગવાન કે છે નથી તારામાં ભાવ નથી મારો પ્રાણ સંકટમાં મારે તારી ઘરે જમવું શું કામ નો ભગવાન ન જમે ભાવ વગર ભગવાન ન જમે ધ્યાન ત્યાં ભોજન કરી ન લેવું ભાવ વગરનું જમાડવામાં આવે તો તમને એમાં એમાં ઓડકાર અમીનો ન આવે મને એક વાતનો જવાબ આપો આજ આટલા બધા લોકો બેઠા છે એમાં ખાસ કરીને બહેનો વધારે બેઠા છે એટલે તમને એક પ્રશ્ન મારે પૂછવો છે કે સ્વાદ રસોઈમાં હોય કે સ્વાદ જીભમાં હોય ચાલો જવાબ આપો જીભમાં સ્વાદ હોય આવું કહેવા વાળા જરા હાથ ઊંચો જેને ખબર છે જીભમાં સ્વાદ હોય સ્વાદ બધો જીભમાંથી જ મળે ને હા કેવાળા વાળા હાથ ઊંચો કરો જરા સ્વાદ છે આવું સ્વાદ છે બધોય રસ ત્યાંથી મળે ને તો શાક માં જરાક મીઠું ઓછું હોય તો ડોળા કેમ કાઢવા પણ પાછા માગો છો લાવો તમારામાં ન હોય હા જોરથી કહ્યું તમારામાં નો હોય લાવો આપણે એમ કઈ તમારામાં નો હોય લાવો ત્યાં ઘરમાંથી લાવે લ્યો તમારામાં છે ને તો લ્યો એ મૂકે નહીં ને એ તમને એ તમને સામુ આપ્યા વગર ન રહે જ્યાં સુધી તમને સામુ એ તમને કઈ ન દે ત્યાં સુધી એને એને ઉફાણો બેહે નહીં ખાધેલું જરે નહીં નથી સ્વાદ જીભમાં નથી સ્વાદ રસોઈમાં સાહેબ મહાપુરુષો એમ કહે છે સ્વાદ છે તમારા ભાવની અંદર તમે છત્રીસ ભાતના બત્રીસ ભાતના પકવાન બનાવો છપ્પન ભોગ બનાવો અને હામે બહેન ડોળા કાઢીને જો ખાવની ખાવની તો એ એ ભાવે એમાં સ્વાદ આવે પણ કોરો રોટલો હોય એને સાથે છાશ અને મીઠું આપી દીધા હોય છતાં પણ તમે જ્યારે સામે પ્રેમથી જમાડતા હોય ને તો તમને અમીનો ઓડકાર આપે કારણ એ રોટલામાં હોય કે ન હોય પણ તમારામાં ભાવમાં જે વસ્તુ હતી ને એટલા માટે માણસને ઓડકાર આપે છે તમારા ભાવની અંદર સ્વાદ ભયો હોય છે આમો બે હોય મોટું કઢીને ઉતરી જેવું કરી પછી ભાવે જમવાનું ભગવાન તો ભાવનાઓનો ભીગો છે અને એને કેટલી ખીર ખાધી હતી મીઠાવાળી કેટલી ખીર મીઠાવાળી ખાઈ ગયો અને તોય છેલ્લે કેતો ગયો ગોપીએ ભગવાનને જમવાનું આમંત્રણ આપ્યું કહે છે કનૈયા મારી ઘરે જમવા ચાલને કનૈયું કહે છે ચાલ તારી ઘરે જમું અને ભગવાનને જમાડવા માટે ખીર બનાવી દૂધ ઉકાળ્યું એમાં ચોખા નાખ્યા પણ ખાંડ નાખવાને બદલે નાખ્યું મીઠું કવિને ન લખું સાહેબ બહુ સુંદર પંક્તિ છે છ ભરીને મીઠું નાખ્યું ખીર મીઠું નાખ્યું ખીર ખારી થઈ

પૂરી વણી નાખી પણ તળી નહી ભગવાન જમવા આવ્યા ન ભગવાનને આસન આપ્યું ન ભગવાન થાળી આપી પાટલા ઉપર પીરસી દીધું અને પોતે ભગવાન ની પેલા જમવાનું ચાલુ પડી ગયું એને ચાલુ કરી દીધું ના કે મહેમાન આવે તો આપણી ઘરે મહેમાન ને કે મહેમાન તમે ચાલુ કરો આપણે ચલાવો કેવાનો રિવાજ ઈ ખબર છે કાને તને ચલાવો કેવાનો રિવાજ છે હે ખબર તને ગામડામાં શું ખબર તને ચાલુ કરો એમ ઈ નઈ લગ્ન પ્રસંગમાં તને ખબર કેલા હવે બુફે થઈ ગયું પેલા ઓલી પંગેથ પાડતા પછી એમાં એક માણસ હોય સવારના સફેદ કપડા પહેરી આટા મારતા હોય એ ક્યાંય એ વાંકા ન વળે એના કપડે ડાઘ ન પડવા દે હું કામે સફેદ કપડા પહેર્યા હોય ખાલી ચલાવો કેવા હાટું હા આ એક પદ્ધતિ હતી સાહેબ હવાર નહીં આમ આમથી આમ એ આંખ્યા લઈ લે આંખ લઈ લે આટલું જ કહેવાનું ચલાવો પછી દેખાય જ નહીં રસોડામાં પછી કારણ કે ચલાવો કીધા પછી શું હોય ત્યાં હેઠા વાસણ ને બધું એ ઉપાડવાનું એટલે પછી એ ઉતારે એ પછી ન દેખાય ચલાવો કેવાનો રિવાજ હતો આપણામાં તમે ચાલુ કરો પછી અમે જમીએ અહીંયા તો ગરધણી પોતે ચાલુ પડી ગયા ભગવાન ગોપી તો ભગવાન ગોપીએ ચાલુ કરી દીધું ભગવાન જોવે છે આ મને કેતી નથી અને પોતે ચાલુ પડી ગઈ ભગવાન ની પેલા જમવા લાગી ને વિવેક ભૂલી ગઈ અને વળી જમી પરવારી ને કનૈયો જમે છે ત્યાં છે કનૈયા કે તો ખરો રસોઈ કેવી બની આ રસોઈ કેવી બનાવીને હરખમાં ને હરખમાં અમુક વસ્તુ નવીન કંઈક ઘરમાં બને પછી કોઈ વખાણ ન કરે ને એટલે એને એને હળવળવું પડે પૂછા વગર હાલે જ્યાં સુધી એનો સંતોષકારક જવાબ ન મળે ને ત્યાં સુધી એને મજા જ ન આવે તમે એને ગમે એવું બનાવી હોય પણ તમે કહી દો ને હું વાત છે વાત તો પણ બાળો ત્યાંનો બળેલો હોય ને ઠરે ઓલા સાહિત્યકારો કથા કરે ખબર છે વાત કરે હાસ્ય ની પતિ પત્ની ને ઝઘડો થાય રોજ અને પતિ બિચારો કઈ બોલે નહીં કોઈ કઈ કહે નહીં એટલે એણે એક મહાત્માજી જેને પૂછ્યું બાપુ જેવા કોઈ મહાપુરુષ નહીં બાપુ આ મારી પત્ની રાજી થાય એના માટે શું કરું બાપુ એ કીધું બીજું કઈ ન કરાય સંસારીઓમાં પત્નીને રાજી કરવા માટે એક જ કામ છે તું જમવા બેન તારે રસોઈ વખાણ કરવા એટલે તારે જોઈ રેડી થઈ જાય ઓલો ઘેરે આવ્યો બપોરે જમવા બેઠો જમવા બેઠો ચાલુ કર્યું શું દાળ છે શું શાક છે એમ થાય છે કે શાક માં બોલેલી આંગળી ચાટવા કરતા એ આંગળી કચડી જાવ આવું શાક બનાવ્યું લે આટલા મંડો વખાણ કરવા રોટલી હાથમાં આવી હતી બળી ગયેલી હતી તો એ આમ ઓહો શું રોટલી છે જાણે આકાશ માં પૂનમ નો ચાંદો ઉઈ ગયો હોય આવા આટલા વખાણ કર્યા ને અને ઘરમાંથી વાવાઝોડું આવ્યું

ભાવ જગત ની વાત છે સાહેબ આ તો ગોપી એ ભાવ થી બનાવી હતી મીઠું નાખ્યું ભલે પૂરી તળી નતી પણ એક આ ભાવ વાત છે હો તમે આવું માનતા નહીં પૂરી કઈ તળા વગી હું એને લોટ ખાધો હશે પણ એ અધ કચરી મારું કેવાનો ભાવ આપણે ઘેર નથી ઓલી કોર કોર બધી કાચી રહેતી આવું બધું અમુક અમુક જગ્યાએ અમારે ઓલો કઈ ગયો હા એ કોરું કાઢીને ખાય સુદામો એને કહું ને આ શું છે કે ભાઈ જોવો તો પણ આ તો કૃષ્ણ ને ગોપી ભાવ અર્પણ કર્યો હતો એટલે કૃષ્ણ જવાબ આપ્યો કનૈયા ગોપી પૂછ્યું કનૈયા કે તો ખરો રસોઈ કેવી થઈ ભગવાન બોલ્યા છે વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ बोलियो हथ माता रही मारो हसी हाथ माताली रही कनैयो मारो हसी न हाथ माताली माती राधा जी तो रोज़ राधा তা যে বিোত রুদি ধরে গোপী ভাই বালা নেত রুদি দূরে গোপী

અને વિદુર કાકાને કહે છે વિદુર કાકા એક વાત કહું આ કેટલા દિવસથી તમારા ઘરનો ભોજ નથી કર્યું ને એટલે આજ મને ઈચ્છા થાય છે કે આજ અમાર સહપરિવાર હારે અમે તમારી ઘરે ભોજન કરવા આવીએ હવે સહપરિવાર એટલે હો કવરવો એની પત્ની એના બાળકો કેવડું રસોડું થાય આ ઓ ચિંતા ના આવે ઓ ચિંતા ના આવે ને પછી એ રસોઈ એમાં શું હોય એમાં ભાવનો હોય તમે જુઓ ભાવનો કેટલો ફેર પડે તમારી ઘરે સત્યનારાયણ ભગવાનની કથા હોય અને તમે ગોળ દાદા આવીને કથાની તૈયારી કરતા હોય ભગવાનની પૂજા કરાવતા હોય તમે રસોડાની અંદર સરસ મજાનું આમ બકડીયું મૂકીને એમાં સરસ મજાનો રવો બનાવતા હોય મહાપ્રસાદ બનાવતા હોય કેટલો ભાવ હોય એમાંય દૂધ નાખે ખાંડ નાખે ઘી નાખે જાયફળ નાખે એલચી નાખે કેવો સરસ મજાનો એને આમ ચીકણો ન થાય એવો એવો રવો બનાવે અમુક અમુક ઘરે રવો રવો ખાવા દઈન આમ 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 તો આમ ખાવા દઈન તોય છોટો હાથમાં છોટી દે પછી એની ચર્ચા થાય હોય ચાલ આમ રોડે બે આમ બધા બેનો નીકળે ને પછી ઈ પુરુષો કાઈ એને એને લાગે વળગે નહીં કાઈ આવું બધું પણ એ બેનો રૂમમાંથી નીકળે અને કા તો રૂમમાં બેઠા બેઠા બાજુવાળીને છો મારે જો આમ જો ઉખડતોય નથી

એટલી નેટલી સામગ્રી હોય એટલું જ ઘી એટલું જ દૂધ એટલું જ જાયફળ એટલા જ તમારા એલચી એટલા જ સુકા મેવા એટલી જ વસ્તુ એટલી જ ખાંડ બધું હોય પણ તમારી ઘરે મહેમાન આવ્યા ન હોય ને તમને બાર વાગ્યે બરાબર જમવાના ટાણે ફોન આવે સાંભળ્યું મહેમાન આવ્યા છે ત્રણ જણા રવો બનાવો અને એ જે રવો બને વેલા આવતા હોય તો એમાં સ્વાદ ન હોય સાહેબ કારણ એમાં ભાવ ન હોય એમ થાય હમણાં પકડી એનું તળિયું કાઢી નાખશે ધડા ધડી પ્રીત હોય જ્યાં ભાવ હોય ત્યાં ભોજન થાય દુર્યોધને અહીંયા વિદ્રુકાકાને કીધું કાકા કઈ કાંઈ વાંધો નહીં ભાઈ આવજો હવે બપોરનો સમય હમણાં થઈ જાય આટલા જણા રસોઈ કેમ બને ભગવાનને ખબર પડી આ દુર્યોધને આવી નાક નીકળી ભગવાને શું કર્યું વિદુર ની લાજ ન જાય એટલે ભગવાને ગરુડ ને કીધું કે ગરુડ જાવ અને દ્વારકાના રસોડા ઘર ની અંદર જેટલી રસોઈ બનાવી હોય એ બધી વિદુર ના ઘરમાં લાવીને મૂકી દો આજ કૌરવ ને તમે જમાડી દો વિદુર ની લાજ રાખો દ્વારિકા થી રસોઈ અહિયાંપુર લાજ કૃષ્ણ ઉદ્ધવજી મહારાજ ની સાથે ભગવાન કૃષ્ણ વિજુળ કાકાના ઘરે ગયા છે વિજુળ કાકાના ઘરે તમામ કૌરવોને ભોજન કરાવ્યું અને ભોજન કરાવ્યા બાદ ભગવાનની નજર પડી ગઈ એક ચૂલા ઉપર માટલું હતું ને એ માટલું ઢાકેલું હતું એની ઉપર ભગવાનની નજર પડી ગઈ બરાબર ભગવાનની નજર પડી એટલે વિજુળ કાકા કહે છે પ્રભુ તમે જમી લ્યો ને ભગવાન કહે છે આ ભોજન મારા કામનું નથી તો બીજુ કાકા સામે માટલીમાં શું છે આ માટલામાં હું રંધાઈ છે અરે એ તમારા કામ નથી એ તમારા કામ નું નથી વિધુ નથી આ રોજ આવા ભોજન જમે ભાત ભાત ના પકવાન ખાય એને મારે કેમ કેવું તાંદળિયા ભાજી ખાય પણ સાહેબ ભાવ હોય તો કૃષ્ણ તાંદળિયા ભાજી પણ ખાય અને ભાવ ન હોય તો છપ્પન ભોગ ને પણ પાટું મારી અને કૃષ્ણ નીકળી જાય છે ભગવાન તો ભાવનાઓ નો છે ઈશ્વર ભાવનાઓ ના ભૂખા છે ભાગવત કાર્ય એમ કહે છે કે વિદુર કાકાના ના ઘેરે ભગવાને ભાજી ખાધી

ભાગ્યશાળી હોઉં ને તો એક કામ કરો ને ભગવાન સાથે તમે રહીને જે કઈ ભગવાને જે કઈ વાતો કરી હોય ને કૃષ્ણ એ કૃષ્ણની વાતો મને સંભળાવો ને એ જ્ઞાનની કથા મને સંભળાવો ને જો હું ભાગ્યશાળી હોઉં તો અહીંયા ઉદ્ધવ એક બહુ સરસ મજાની વાત કરી છે કાકા મારી દ્રષ્ટિમાં આ દુનિયાનો સૌથી ભાગ્યશાળી નસીબદાર કોઈ જો વ્યક્તિ હોય ને તો વિદ્રુ કાકા તમે છો ઉદ્ધવ હું છું શા માટે એટલા માટે કાકા મને એક વાતનો જવાબ આપો આ દુનિયાનો સામાન્ય જીવાતમાં જયારે મૃત્યુ પામે અંતિમ સમય શું યાદ કરે ગમે તેવી પરિસ્થિતિમાં હોય પણ અંતિમ સમય જયારે મૃત્યુ સામે આવી જાય ભય લાગી જાય એટલે એ સમયે ભગવાનને યાદ કરતું થઈ જાય જીવાતમાં આ દુનિયાનો કોઈ પણ જીવાતમાં મૃત્યુની અવસ્થામાં જયારે હોય ત્યારે ભગવાનને યાદ કરતો હોય પણ કાકા હું તમને ભાગ્યશાળી એટલા માટે કહું છું કે જીવાત્મા ભગવાનને યાદ કરે અને ભગવાન જ્યારે અંતિમ સમય હતો ગમન થવાના હતા ત્યારે વિદ્રુ કાકા એને તમને ત્રણ વખત યાદ કર્યા છે મારા વિદ્રુકાકાને આ સંદેશો આપજો મારા વિદ્રુહ કાકાને આ જ્ઞાન આપજો મારા વિદ્રુહ કાકાને તમે મારા સમાચાર આપજો તમને અંત સમય એને ત્રણ વખત યાદ કર્યા છે ને જો ભગવાન ત્રણ વખત તમને યાદ કરતા હોય તો તમારાથી ભાગ્યશાળી જીવાત્મા આ દુનિયામાં કોણ હોઈ શકે